કામગીરી વચ્ચે સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના જુવારધામ પર પોલીસે પોલીસનું ઓપરેશન યથાવત હોય છે અને સામાજિક છે ગુજરાત રાજ્યના ડીજીપીના આદેશને લઈ સુરત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે ત્યારે અગાઉ સજ્જુ કોઠારીના ત્યાં ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ હવે તેના ભાઈને ત્યાં તંત્ર તટક્યું હતું સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના ડાજણ શીતલ ટોકીસ પાસે આવેલા જુગાર ધામ પર પોલીસે પાલિકાની ટીમને સાથે રાખી બુલડોઝર ફેરી દીધું હતું આરીફ કોઠારી સામે જુગાર મારા મારી રાયટિંગ સહિત બાવીસ જેટલા ગુનાઓ નોંધાયા છે તો સાથે સજ્જુને લાજપોર જેલની બહારથી ભગડવામાં પણ તેનો હાથ હોવાનું કહેવાય છે આરીફ કોઠારી છે એનું મકાન છે અને એના વિરુદ્ધમાં બાવીસ એક જેટલા ગુના નોંધાયેલા છે જેમાં ના ગુના છે આરોપી સંબંધીના ગુના છે અને અને ગુના નોંધાયેલા છે ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે એસએમસી દ્વારા એનો જે મકાન આવેલું છે એની વેરીફાઈ કરતા સરકારી જગ્યામાં મકાન હોવાનું એમને જણાતા આ જોડે દબાણ દૂર કરવા બાબતે મદદ માગતા પોલીસ લોકલ પોલીસ ઝોન ફાઈવ વિસ્તારની આપવામાં આવેલી છે અને એસઓજી ના માણસો બંદોબસ્તમાં ફાળવવામાં આવેલા છે અને જે દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે કેટલી પ્રકારે આ કેટલું મોટું દબાણ કર્યું છે ત્રણેક બે માળનું મકાન છે એનું એસએમસીની જે મને ચેક કરતા સરકારી જગ્યાઓનું વેરીફાઈ કર્યું છે એ આધારે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે